Welcome back to YouTube channel. તો આજના વિડીયોમાં આપણે શીખીશું કે વર્બ કોને કહેવાય, વર્બના કેટલા પ્રકાર છે. તો ચાલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો હું તમને જણાવી દઉં કે આપણે વર્બ શીખવા શા માટે જોઈએ. વર્બ એટલે ક્રિયાપદ. તો આપણે ક્રિયાપદ શીખવા શા માટે જોઈએ? તો જુઓ, આપણે શું કરવાનું છે? આપણે અંગ્રેજી બોલતા શીખવાનું છે અને અંગ્રેજી બોલવા માટે આપણે શેની જરૂર પડશે? વાક્યોની. અને અંગ્રેજી ભાષાના મોટા ભાગના વિધાન વાક્યોમાં ફરજિયાત સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટિવ પાર્ટ તો હશે જ તે. એટલા માટે આપણે શું શીખવાનું છે? વર્બ. કારણ કે આપણને વર્બ ઉપરથી જ ખબર પડશે કે આ વાક્ય કયા કાળનું છે. ત્યારબાદ આપણને ખબર પડશે કે સબ્જેક્ટ કોણ છે, સબ્જેક્ટ કયા કાળમાં છે. તો ચાલો આગળ જોઈએ. તો આગળના વિડીયોમાં આપણે જોઈ ગયા હતા કે મોટા ભાગના વિધાન વાક્યમાં ફરજિયાત કેટલા ભાગ હોય છે? ત્રણ ભાગ. કયા કયા? તો કે કર્તા એટલે કે સબ્જેક્ટ, ત્યારબાદ ક્રિયાપદ એટલે કે વર્બ અને ત્યારબાદ ઓબ્જેક્ટિવ પાર્ટ. ઓબ્જેક્ટિવ પાર્ટ શા માટે? કારણ કે ઓબ્જેક્ટિવ પાર્ટની શરૂઆત ઓબ્જેક્ટથી થાય છે, એટલા માટે આપણે ઓબ્જેક્ટિવ પાર્ટ કહીશું. એમાં અન્ય શબ્દો પણ હોઈ શકે છે. અને આ યાદ રાખવા માટે આગળ મેં તમને જણાવ્યું હતું કે આપણે શું યાદ રાખીશું? S V O, subject verb object. તો હવે આપણે જોઈશું કે ક્રિયાપદ એટલે શું. તો ક્રિયાપદ એટલે શું કદાચ તમને ખબર જ હશે, તેમ છતાં પણ તમે આખો વિડીયો જોજો, કારણ કે તમને જરૂર કંઈક નવું શીખવા મળશે. તો ક્રિયાપદ એટલે શું? તો આગળના વિડીયોમાં આપણે શીખી ગયા છીએ કે કર્તા કોને કહેવાય, કર્તા કેવી રીતે શોધવાનો. જો તમે હજી તે વિડીયો ન જોયો હોય તો સૌથી પહેલાં તે વિડીયો જોઈ લો અને ત્યારબાદ તમે આ વિડીયો જોઈજો, તો જ તમને આમાં સમજાશે. તો જુઓ, ક્રિયાપદ એટલે શું? તો કર્તા દ્વારા કરવામાં આવતા કોઈ પણ કામને શું કહેવામાં આવે છે? ક્રિયા. ક્રિયા એટલે કે લખવું, બોલવું, વાંચવું, સાંભળવું, જોવું, આ બધાને શું કહેવાય? ક્રિયા કહેવાય. તો આ ક્રિયા દર્શાવતા પદને આપણે શું કહીશું? ક્રિયાપદ કહીશું. તો જુઓ, આપણે વ્યાખ્યા જોઈ લઈએ. ક્રિયાપદ એટલે શું? તો કે કર્તા દ્વારા કરવામાં આવતા કોઈ પણ કામને ક્રિયા કહેવામાં આવે છે અને આ ક્રિયા દર્શાવતા પદને આપણે ક્રિયાપદ તરીકે ઓળખીશું. તો અહીંયા જુઓ, એક વાક્ય આપેલું છે, રવિ પોતાનું હોમવર્ક લખી રહ્યો છે. તો જુઓ, તો આ વાક્યમાં શું કામ થાય છે? કામ એટલે કોઈ પણ ક્રિયા. તો અહીંયા લખવાની ક્રિયા થાય છે, તો આ લખી રહ્યો છે આ શબ્દને આપણે શું કહીશું? ક્રિયાપદ તરીકે ઓળખીશું. અને અંગ્રેજીમાં શું થશે? રાઇટિંગ. કારણ કે રાઇટ એટલે શું થાય? લખવું. તો આગળ હું તમને શીખવાડીશ કે આપણે ક્રિયાપદ કેવી રીતે શીખવા જોઈએ. તો જુઓ, આપણે એક વ્યાખ્યા જોઈ, કદાચ તમને આ વ્યાખ્યા વિશે ખબર જ હશે, પરંતુ આ એક જ વ્યાખ્યા પૂરતી નથી. આના માટે આપણે બીજી વ્યાખ્યા પણ જોઈશું કે ક્રિયાપદ કોને કહેવાય. તો ચાલો જોઈએ. તો સરળ ભાષામાં ક્રિયાપદ એટલે શું? તો કર્તા દ્વારા કરવામાં આવતા કોઈ પણ કામને આપણે શું કહીશું? ક્રિયા કહીશું. અને આ ક્રિયા દર્શાવતા પદને આપણે શું કહીશું? ક્રિયાપદ કહીશું. અથવા તો આ બીજી વ્યાખ્યા જુઓ, કારણ કે તમને જો બંને વ્યાખ્યા ખબર હશે ને તો જ તમને કન્ફ્યુઝન નહીં હોય, નહીં તો તમને કન્ફ્યુઝન થશે. તો જુઓ, જે શબ્દ કર્તાની સ્થિતિ એટલે કે કર્તા કયા સમયમાં છે તે વિશે માહિતી આપે તે શબ્દને આપણે શું કહીશું? ક્રિયાપદ કહીશું. તો આપણે જોયું કે જે શબ્દ કર્તાની સ્થિતિ એટલે કે કયા સમયમાં છે એના વિશે માહિતી આપે તેને પણ આપણે શું કહીશું? ક્રિયાપદ કહીશું. અને તમને ખબર જ છે, સમય ત્રણ પ્રકારે હોય છે: વર્તમાન કાળમાં, ભૂતકાળનો સમય અને ભવિષ્યનો સમય. તો આ કોઈ પણ સમય વિશે શું આપતું હશે? માહિતી આપતું હશે. જેમ કે અહીંયા જુઓ, મેં એક વાક્ય આપેલું છે, રવિ આઠ વર્ષનો છે. તમને કયા શબ્દ ઉપરથી ખબર પડે છે કે રવિ વર્તમાન સમયમાં આઠ વર્ષનો છે? તો તમે કહેશો કે આ છે શબ્દ ઉપરથી. એવી જ રીતે અંગ્રેજીમાં શું થશે? આ ઇઝ. તો આને આપણે શું કહીશું? ક્રિયાપદ કહીશું. તો હવે આપણે આગળ જોઈએ. તો ક્રિયાપદ એટલે શું? એકદમ સરળ જ છે કે કર્તા જે કામ કરતો હોય એ કામને શું કહેવાય? ક્રિયા કહેવાય. એના ક્રિયા દર્શાવતા પદને આપણે ક્રિયાપદ કહીશું. અથવા તો જે શબ્દ કર્તાની સ્થિતિ વિશે માહિતી આપતો હોય, એટલે કે કયા સમયમાં છે તે જણાવતો હોય, તે શબ્દને આપણે શું કહીશું? ક્રિયાપદ. તો હવે આપણે થોડાક ઉદાહરણ જોઈશું એટલે તમને એકદમ ક્લિયર થઈ જાય અને ત્યારબાદ આપણે ક્રિયાપદના પ્રકાર વિશે પણ જોઈશું. તો ચાલો જોઈએ. તો અહીંયા જુઓ, સૌપ્રથમ રવિ આઠ વર્ષનો છે, આપણે આગળ જોઈ જ લીધું. તો આ છે શબ્દ ઉપરથી તમને ખબર પડશે કે રવિ વર્તમાન સમયમાં આઠ વર્ષનો છે અને અંગ્રેજીમાં શું થશે? ઇઝ શબ્દ. એવી જ રીતે જુઓ, રવિ આઠ વર્ષનો હતો. તો તમને કયા શબ્દ ઉપરથી ખબર પડે છે કે રવિ આઠ વર્ષનો ભૂતકાળના સમયમાં હતો? તો આ હતો શબ્દ ઉપરથી. એટલા માટે આને આપણે શું કહીશું? ક્રિયાપદ કહીશું. એવી જ રીતે અંગ્રેજીમાં શું થશે? વોઝ થશે. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, રવિ આઠ વર્ષનો હશે. તો કયા શબ્દ ઉપરથી તમને ખબર પડે છે કે રવિ ભવિષ્યના સમયમાં આઠ વર્ષનો હશે? તો તમને તરત જ આઈડિયા આવશે કે આ હશે શબ્દ ઉપરથી આપણને ખબર પડે કે ભવિષ્યના સમયમાં રવિ આઠ વર્ષનો હશે. અંગ્રેજીમાં શું થશે? Will be. Ajay રમી રહ્યો છે. તો અહીંયા જુઓ, આ વાક્યમાં કોઈ કામ થઈ રહ્યું છે, એટલે કે કોઈ ક્રિયા થઈ રહી છે. તો ક્રિયા દર્શાવતા પદને આપણે શું કહીશું? ક્રિયાપદ. તો આ રમી રહ્યો છે એટલે કે આ રમવાની ક્રિયા થાય છે. આ રમી શબ્દ આપણો શું છે? વર્બ. અને અંગ્રેજીમાં શું થશે? તો આ પ્લે, પ્લેઇંગ શબ્દ આપણો વર્બ છે. એવી જ રીતે જુઓ, રાહુલ દરરોજ શાળાએ જાય છે. તો જુઓ, શું ક્રિયા થાય છે? જવાની ક્રિયા થાય છે, એટલે કે જાય છે. અને આપણે શું કહીશું? ક્રિયાપદ કહીશું. અંગ્રેજીમાં શું થશે? ગોઝ થશે. અહીંયા ઈએસ કેમ લાગ્યું એ આગળનો વિષય છે, હું તમને આગળ શીખવાડીશ. તો હવે આપણે આગળ જોઈશું કે ક્રિયાપદના કેટલા પ્રકાર છે. તો ચાલો જોઈએ. તો હવે આપણે જોઈશું કે ક્રિયાપદના કેટલા પ્રકાર છે. તો ક્રિયાપદના ટોટલ બે પ્રકાર છે. આમ તો ક્રિયાપદના ઘણા બધા પ્રકાર છે, પરંતુ આપણે જે શીખવાના છે, જે મહત્વના છે, એ કેટલા પ્રકાર છે? બે. એક સહાયકારક ક્રિયાપદ એટલે કે helping verb અને એક મુખ્ય ક્રિયાપદ એટલે કે મેઇન વર્બ. સહાયકારક ક્રિયાપદ એટલે શું, મેઇન વર્બ એટલે શું? તો હવે આપણે ડિટેલમાં જોઈએ. તો હવે આપણે જોઈશું કે સહાયકારક ક્રિયાપદ એટલે શું. તો સહાયકારક ક્રિયાપદનું અંગ્રેજી શું થાય છે? Helping verb. તો જુઓ, જે ક્રિયાપદ કાળ ઓળખવામાં સહાય કરે એટલે કે મદદ કરે છે તેવા ક્રિયાપદને આપણે શું કહીશું? સહાયકારક ક્રિયાપદ. અંગ્રેજીમાં શું કહેવાય? Helping verb. તો જુઓ, આવા ક્રિયાપદ આપણને શેમાં સહાય કરે છે? કાળ ઓળખવામાં. કાળ એટલે શું થાય? સમય થાય. અને તમને ખબર જ છે કાળ કેટલા પ્રકારે હોય? ત્રણ પ્રકારે હોય, આપણે આગળ જોઈ જ ગયા. તો જુઓ, આવા ક્રિયાપદો આપણને સમય ઓળખવામાં મદદ કરે છે. મદદ કરવી એટલે શું થાય? સહાય કરવી. એનું અંગ્રેજી શું થાય? હેલ્પ થાય. એટલા માટે અંગ્રેજીમાં શું કહેવાય એને? Helping verb, કારણ કે એ સહાય કરે છે. શેમાં સહાય કરે છે? તો કાળ ઓળખવામાં. તો શેનો કાળ ઓળખવામાં આપણને આ સહાય કરે છે? તો અહીંયા જુઓ, તો આવા ક્રિયાપદો આપણને કર્તા એટલે કે સબ્જેક્ટ અથવા તો મુખ્ય ક્રિયાપદનો સમય એટલે કે કાળ ઓળખવામાં મદદ કરે છે. એટલા માટે એને આપણે શું કહીશું? સહાયકારક ક્રિયાપદ. તો આવા સહાયકારક ક્રિયાપદો કેટલા છે? તો હવે આપણે આગળ જોઈએ. તો આપણે જોયું કે helping verb એટલે કે સહાયકારક ક્રિયાપદ એટલે શું. તો હવે આપણે જોઈશું કે કેટલા કેટલા સહાયકારક ક્રિયાપદ છે.
ટોટલ અંગ્રેજીમાં ત્રણ સહાયકારક ક્રિયાપદ છે. કયા કયા? તો હવે આપણે જોઈએ. તો સૌથી પહેલાં અહીંયા જુઓ, સહાયકારક ક્રિયાપદ એટલે કે helping verb આપણને શેમાં મદદ કરે છે? કાળ ઓળખવામાં. કોનો કાળ ઓળખવામાં? કર્તાનો કાળ ઓળખવામાં. તો અહીંયા જુઓ, ટોટલ કેટલા ક્રિયાપદ છે? ત્રણ. બી ફેમિલી એટલે કે ટુ બી ક્રિયાપદ, જે તમે ટુ બીના નામથી ઓળખતા હશો. તો અહીંયા હું તમને જણાવીશ કે ટુ બી કેવી રીતે આવે અને ત્યારબાદ તમને કોઈ કન્ફ્યુઝન નહીં રહે. ત્યારબાદ have family એટલે કે હેવ ક્રિયાપદ, ત્યારબાદ do family એટલે કે ડુ ક્રિયાપદ. તો અહીંયા જુઓ, આ બધા જ ક્રિયાપદને આપણે સરળ રીતે સમજવા માટે હું તમને એક ગો ક્રિયાપદ એટલે કે સામાન્ય ક્રિયાપદ વિશે હું તમને એક કમ્પેરિઝન કરાવું. શા માટે સામાન્ય ક્રિયાપદ? કારણ કે એના રૂપો એકદમ સરળ છે, જ્યારે આ બી ક્રિયાપદ, હેવ ક્રિયાપદ અને ડુ ક્રિયાપદના રૂપો થોડાક કોમ્પ્લિકેટેડ છે, કારણ કે અલગ અલગ રૂપો થાય છે એટલા માટે. તો જોઈએ તો અહીંયા જુઓ, બી ફેમિલી છે. એવી રીતે હું અહીંયા એક ગો ક્રિયાપદને લઈ લઉં એટલે તમને આ એકદમ સરળ રીતે થાય. તો જુઓ, તો આજ સુધી તમે ટુ બી ટુ બી સાંભળતા આવતા હશો. તો ટુ બી શું છે, કેવી રીતે આવે, તો હવે હું તમને શીખવાડું. તો અહીંયા જુઓ, ગો ક્રિયાપદ, ગો એટલે શું થાય? જવું થાય. અને બી, બી પણ એક શું છે? ક્રિયાપદ જ છે. એટલે કે ટુ બી શું છે? એક ક્રિયાપદ જ છે, જેનું ગુજરાતી શું થાય? થવું અથવા તો હોવું. જેમ આપણે V one, V two, V three પાકા કરીએ, એવી રીતે ટુ બી ક્રિયાપદના પણ વી વન, વી ટુ અને વી થ્રી છે. પરંતુ ટુ બી ક્રિયાપદના વી વન, વી ટુ અને વી થ્રી ટોટલ અલગ છે, એટલા માટે આપણને કન્ફ્યુઝ કરે છે. એટલા માટે હું તમને આ કમ્પેરિઝન કરાવું એટલે તમને સરળ લાગે. તો ગો ક્રિયાપદ એકદમ તમને સમજાઈ જશે અને સાથે સાથે આપણે બી ક્રિયાપદને પણ જોતા જઈએ. તો હવે જુઓ, વર્તમાન કાળ એટલે પ્રેઝન્ટ ટેન્સમાં ગો ક્રિયાપદના રૂપ કયા થાય? તો કોઈ પણ ક્રિયાપદનું જે મૂળ રૂપ હોય એ જ તે શું હોય? વર્તમાન કાળના રૂપ હોય. એટલે કે વર્તમાન કાળમાં ગોનું ક્રિયાપદ શું થશે? ગો થશે અથવા તો શું થશે? ગોઝ. આ ઈએસ કેવી રીતે લાગે એ હું તમને આગળ શીખવાડીશ. પરંતુ બી ક્રિયાપદમાં જુઓ, બીના વર્તમાન કાળના રૂપો કયા છે? તો બીના વર્તમાન કાળના રૂપો એમ, ઇઝ અને આર છે. તો હવે તમને ખબર પડી હશે કે આ એમ, is, R કેવી રીતે આવે. જુઓ, અહીંયા ટુ ગો ક્રિયાપદમાં તમને કોઈ પણ કન્ફ્યુઝન નથી. શા માટે? કારણ કે તે એક સામાન્ય ક્રિયાપદ છે, એકદમ સરળ રૂપો છે. પરંતુ ટુ બી ક્રિયાપદના થોડાક કોમ્પ્લિકેટેડ ક્રિયાપદ છે, એટલા માટે તમને એવું લાગતું હશે કે વોઝ વર કેવી રીતે આવે, એમ, is, R કેવી રીતે આવે. તો અહીંયા હું તમને શીખવાડું એટલે ત્યારબાદ તમને કોઈ પણ જાતનું કન્ફ્યુઝન નહીં રહે. તો હવે તમને ખબર પડી કે એમ, is, R કેવી રીતે આવે છે, એનું ગુજરાતી યાદ રાખી લો. એમ એટલે શું થશે? છું. ઇઝનું છે, છું, છો અથવા તો છીએ. આરનું પણ છે, છું, છો અથવા તો છીએ. જેવી રીતે સબ્જેક્ટ હોય એવી રીતે આપણે ગુજરાતી કરીશું. જેમ કે બાળક છે, તમે છો, આપણે છીએ, એવી રીતે આપણે ગુજરાતી કરીશું. તો હવે તમને ખબર પડી કે ટુ બી ક્રિયાપદનું એમ, is, R કેવી રીતે આવે, કારણ કે આપણે આને સાથે કમ્પેરિઝન કરી છે એટલા માટે. ત્યારબાદ આપણે જોઈશું કે ગો ક્રિયાપદનું વી ટુ શું થાય, એટલે કે ભૂતકાળનું રૂપ શું થાય. તો તમને બધાને ખબર જ હશે, વેન્ટ થાય. શું થાય? વેન્ટ. પરંતુ ટુ બી ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ શું થશે? તો અહીંયા જુઓ, વોઝ થશે અથવા તો વેર થશે. વેર પણ વાંચો અથવા તો વર પણ વાંચો, જે કે પણ વાંચો, બરાબર છે. તો આપણે શું મૂકીશું? વોઝ અથવા તો વેર. તો બંનેનું ગુજરાતી શું થશે? હતું, હતા, હતો, હતી. જેવી રીતે આપણો સબ્જેક્ટ હોય એવી રીતે આપણે ગુજરાતી કરવાનું. જેમ કે બાળક હતું, તમે હતા, તેઓ હતા, તે હતી, એવી રીતે આપણે ગુજરાતી કરીશું. તો હવે તમને ખબર પડી ને કે વોઝ કે વર ટુ બીમાં કેવી રીતે આવે, કારણ કે ભૂતકાળનું રૂપ છે. તો અહીંયા જુઓ, વેન્ટ, વેન્ટ તમને ઇઝીલી સમજાઈ જશે, પરંતુ વોઝ વેરમાં થોડુંક તમને કન્ફ્યુઝન રહેશે. કેમ? કારણ કે ટુ બી ક્રિયાપદના ભૂતકાળના રૂપ એકદમ અલગ છે. હવે ટુ બી એટલે શું મેં તમને ઓલરેડી સમજાવી દીધું, કેમ કે કોઈ પણ ક્રિયાપદની આગળ આપણે શું મૂકી શકીએ? ટુ. તો અહીંયા ટુ ગો પણ હું કહી શકું, એટલા માટે આને શું કહેવાય? ટુ બી. તો આ તમે સાંભળતા આવ્યા હશો, to be, to be, to be. તો આ ટુ બી છે. અને ત્યારબાદ આપણે આગળ જોઈશું તો જુઓ ભવિષ્યકાળનું રૂપ. તો ગોનું ભવિષ્યનું રૂપ શું થાય? Will go. કારણ કે ભવિષ્ય દર્શાવવા માટે આપણે શેનો ઉપયોગ કરીશું? વિલ. અને વિલ સાથે કોઈ પણ ક્રિયાપદ હોય હંમેશા મૂળ રૂપે આવે છે. તો એવી જ રીતે ટુ બી ક્રિયાપદનું ભવિષ્યકાળનું રૂપ શું થશે? Will be. આ will be કેવી રીતે આવ્યું? તો જુઓ હું તમને સમજાવું. વિલ ભવિષ્યકાળ દર્શાવવા માટે આવે છે અને વિલ સાથે કોઈ પણ ક્રિયાપદ હંમેશા કયા રૂપે આવે? મૂળ રૂપે. તો જુઓ આ વોઝ અને વર આપેલું છે, એનું મૂળ રૂપ શું થાય છે? બી ક્રિયાપદ, બરાબર? બી. તો બી ક્રિયાપદ મૂળ રૂપ છે, એના અલગ અલગ રૂપો છે. તો વિલ સાથે પણ કયું રૂપ આવે? મૂળ રૂપ. એટલા માટે અહીંયા મેં શું મૂકેલું છે? Will be, જેનું ગુજરાતી શું થશે? હશે થશે અથવા તો બનશે. તે ઘરે હશે, તે ગુસ્સે થશે, એવી રીતે આપણે ઉપયોગ કરીશું. અને આગળ આપણે આ બધા જ ક્રિયાપદના અલગ અલગ ઉપયોગો જોઈશું. તો આ જ ક્રિયાપદથી શું બનશે? સિમ્પલ સેન્ટેન્સ, જે એક આખો અલગ ટોપિક છે જે હું તમને શીખવાડીશ. ત્યારબાદ આપણે જોઈએ કે have family. Have family એટલે શું? ટુ હેવના રૂપો. તો જુઓ હેવનું મૂળ રૂપ શું થાય? હેવ જ, જેનું ગુજરાતી શું થાય? પાસે હોવું, એટલે કે મારી પાસે કાર છે, મારે બે ભાઈ બહેન છે, એવી રીતના. આગળ હું તમને હેવના ઉપયોગો શીખવાડીશ. તો જુઓ હેવના વર્તમાન કાળમાં શું રૂપ થાય છે? હેવ અને હેઝ, જેનું ગુજરાતી શું થાય છે? પાસે છે, પાસે છે. જેમ કે મારી પાસે મોબાઈલ છે, મારી પાસે લેપટોપ છે, એવા વાક્ય બનાવવા માટે થશે. આગળ હું તમને ડિટેલમાં શીખવાડીશ. આવું ગુજરાતી સિમ્પલ સેન્ટેન્સમાં થશે, પરંતુ જ્યારે ટેન્સનું વાક્ય હશે, એટલે કે હેવ સાથે જ્યારે પણ ક્રિયાપદ લાગીને આવેલું હશે, તો આવું ગુજરાતી થશે, સબ્જેક્ટે કોઈ કામ કર્યું છે, જે હું તમને ટેન્સના વાક્યો બનાવતા શીખવાડીશ. અને ત્યારબાદ હેવનું વી ટુ એટલે કે ભૂતકાળનું રૂપ શું થાય? હેડ થશે. તો અહીંયા જો હેડ, હેડનું ગુજરાતી શું થાય? પાસે હતું. જેમ કે મારી પાસે મોબાઈલ હતો, મારે બે ભાઈ બહેન હતા, રૂમમાં ત્રણ દરવાજા હતા. તો એવા વાક્ય બનાવવા માટે આપણે હેડનો ઉપયોગ કરીશું. પરંતુ હેડ સાથે જ્યારે ક્રિયાપદ લાગે ત્યારે શું થઈ જાય? કાળનું વાક્ય થઈ જાય. તો ત્યારે ગુજરાતી શું થશે? સબ્જેક્ટે કોઈ કામ કર્યું હતું. તો આ હું તમને સિમ્પલ સેન્ટેન્સ અને ટેન્સના સેન્ટેન્સમાં શીખવાડીશ. અને ત્યારબાદ હેવનું ભવિષ્યકાળનું રૂપ શું થશે? તો will have. કેવી રીતે? તો જુઓ ભવિષ્યકાળ દર્શાવવા માટે શું વપરાય છે? વિલ. અને વિલ સાથે કોઈ પણ ક્રિયાપદ આવે તો હંમેશા કયા રૂપે આવે છે? મૂળ રૂપે. એટલા માટે આપણે અહીંયા શું લખીશું? હેવ. એટલે શું થશે? Will have. Will હેવનું ગુજરાતી શું થશે? પાસે હશે. આવું ગુજરાતી શેમાં થશે? સિમ્પલ સેન્ટેન્સમાં. પરંતુ જ્યારે તે કાળનું વાક્ય હશે, એટલે કે કોઈ પણ ક્રિયાપદ લાગેલું હશે, તો શું થશે? સબ્જેક્ટે કોઈ કામ કર્યું હશે ભવિષ્યકાળમાં. તો આ બંને ગુજરાતી કેવી રીતે થાય, કેવી રીતે વાક્યો બને એ આગળનો ટોપિક છે, હું તમને આગળ શીખવાડીશ. અત્યારે આપણે શું શીખવાનું છે કે હેવના વર્તમાનકાળના રૂપ કયા થાય, ભૂતકાળનું રૂપ કયું થાય, ભવિષ્યકાળનું રૂપ શું થાય, બી ક્રિયાપદના વર્તમાનકાળના રૂપ કયા થાય, ભૂતકાળના રૂપ કયા થાય? ટુ બી શું છે? તો આપણે અત્યારે એ શીખીએ છીએ. અને આ બધા ક્રિયાપદ કેવા છે? સહાયકારક, એટલે કે આપણને સહાય કરે છે. શેમાં? કાળ ઓળખવામાં. તો ત્યારબાદ આપણે ત્રીજું ક્રિયાપદ જોઈ લઈ. તો ત્રીજું એકદમ ઇઝી છે. કયું? Do family, એટલે કે ડુ ક્રિયાપદ. તો ડુનું ગુજરાતી શું થાય? કોઈ કામ કરવું. અને ડુનો ઉપયોગ મુખ્ય ક્રિયાપદ તરીકે પણ થાય છે અને ક્યારેક ક્યારેક helping verb તરીકે પણ થાય છે. તો helping verb તરીકે ક્યારે થાય? તો જ્યારે પણ આપણે સાદા વર્તમાન કાળના નકાર વાક્ય બનાવીશું અને સાદા ભૂતકાળના નકાર વાક્ય બનાવીશું ત્યારે આ ડુ અને ડઝનો નકાર વાક્યમાં કેવી રીતે ઉપયોગ થશે? helping verb તરીકે. તો જુઓ તો જુઓ વર્તમાન કાળમાં ડુનું રૂપ શું થશે? ડુ થશે અથવા તો ડઝ થશે. ડઝ ક્યારે થશે એ આપણે આગળ જોઈશું. ગુજરાતી શું થશે? કોઈ કામ કરે છે. ડુ ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ શું થશે? ડીડ થશે. તો આપણે આગળ જોઈશું. તો આપણે બી ક્રિયાપદ, હેવ ક્રિયાપદ અને ડુ ક્રિયાપદના વર્તમાનકાળના રૂપ, ભૂતકાળના રૂપ અને ભવિષ્યકાળના રૂપ જોઈ લીધા. પરંતુ વી થ્રી એટલે કે ભૂતકૃદંત શું થાય એ પણ હું તમને શીખવાડી દઉં, એટલા માટે તમને કન્ફ્યુઝન ન રહે. તો અહીંયા જુઓ, ગો ક્રિયાપદ હતું, તો આપણે ગો ક્રિયાપદનું વી થ્રી શું થશે તમને બધાને ખબર હશે. શું થશે? ગોન થશે. તો અહીંયા આપણે શું લખીશું? ગોન. પરંતુ બી ક્રિયાપદનું વી થ્રી શું થશે? એટલે કે બી ક્રિયાપદનું ભૂતકૃદંતનું રૂપ શું થશે? બીન થશે. શું થશે? બીન. તો હવે તમને ખબર પડી હશે કે બીન કેવી રીતે આવે. એવી જ રીતે આપણે હેવ ક્રિયાપદનું વી થ્રીનું રૂપ કયું છે? તો હેવ ક્રિયાપદનું વી થ્રીનું રૂપ હેડ છે. તો હવે તમને ખબર પડી હશે કે હેડ કેવી રીતે આવે. ત્યારબાદ આપણે ડુ ક્રિયાપદનું વી થ્રીનું રૂપ શું છે? તો ડુ ક્રિયાપદનું વી થ્રીનું રૂપ ડન છે, જેને આપણે શું કહીશું? ભૂતકૃદંત. તો જુઓ, બીન કેવી રીતે આવે. હવે તમને આઈડિયા આવી ગયો હશે કે બીન એક વી થ્રી છે. કોનું વી થ્રી? બી ક્રિયાપદનું, એટલે કે ટુ બી ક્રિયાપદનું. અને ટુ બી શું છે? એક ક્રિયાપદ. કારણ કે કોઈ પણ ક્રિયાપદ હોય તો એની આગળ આપણે શું લગાડી શકીએ? ટુ. શા માટે? કે ઓળખવા માટે. તો એટલા માટે બી ક્રિયાપદ આગળ આપણે શું લગાડીશું? ટુ. એટલે શું થઈ ગયું? ટુ બી. તો ટુ બી શું છે એ તમને હવે ખબર પડી ગઈ છે. તો હવે આપણે આગળ જોઈએ. તો હવે આપણે જે સહાયકારક ક્રિયાપદ શીખ્યા એના થોડાક આપણે ઉદાહરણ જોઈ લઈએ, એટલે તમને ખબર પડી જાય કે સહાયકારક ક્રિયાપદ કોને કહેવાય. તો જુઓ, અહીંયા થોડાક વાક્યો આપેલા છે. પ્રથમ વાક્ય જુઓ, રાહુલ મારો મિત્ર છે. તો અહીંયા જુઓ, કોઈ પણ કામ તો થતું નથી, એટલે કે વાક્યમાં કોઈ પણ ક્રિયા તો થતી નથી. તો શું મળે? ફક્ત માહિતી મળે. અને જેના વિશે માહિતી મળે તેને આપણે સબ્જેક્ટ કહીએ છીએ, જે આપણે આગળના વિડીયોમાં શીખી ગયા છીએ. તો આમાં ફક્ત શું દર્શાવતું હોય છે? સબ્જેક્ટની સ્થિતિ વિશે માહિતી મળતી હશે, એટલે કે સબ્જેક્ટ કઈ સ્થિતિમાં છે. તો જુઓ, તો કયા કાળમાં છે? તો આ છે ઉપરથી તમને ખબર પડશે કે રાહુલ વર્તમાન કાળમાં મારો મિત્ર છે, એટલા માટે આપણે એને શું કહીશું? helping verb. શા માટે? કારણ કે એને આપણી સહાય કરી. શેમાં સહાય કરી? તો આપણને સબ્જેક્ટનો કાળ ઓળખવામાં સહાય કરી કે વર્તમાન સમયમાં મારો મિત્ર છે, એટલા માટે શું કહીશું? સહાયકારક. અંગ્રેજીમાં શું થશે? ઇઝ થશે. એવી જ રીતે આગળનું વાક્ય જો, રાહુલ મારો મિત્ર હતો. તો હતો શબ્દ ઉપરથી તમને ખબર પડશે કે ભૂતકાળમાં હતો, એટલે કે આ હતા શબ્દે આપણી શેમાં સહાય કરી? કાળ ઓળખવામાં. શેના કાળ ઓળખવામાં? સબ્જેક્ટના. એટલા માટે આપણે આને શું કહીશું? helping verb, કારણ કે સહાય કરે છે. તો અંગ્રેજીમાં શું થશે? વોઝ થશે.
ત્યારબાદ ત્રીજું વાક્ય જુઓ, રાહુલ મારો મિત્ર હશે. તો કયા શબ્દ ઉપરથી તમને ખબર પડે છે કે ભવિષ્યમાં મારો મિત્ર હશે? તો આ હશે શબ્દ ઉપરથી આપણને ખબર પડે કે ભવિષ્યમાં મારો મિત્ર હશે. તો એને આપણે શું કહીશું? સહાયકારક. શા માટે? કારણ કે આ રાહુલ જે સબ્જેક્ટ છે એના કાળ વિશે આપણને માહિતી આપે છે એટલા માટે. તો અહીંયા અંગ્રેજીમાં શું થશે? Will be. ત્યારબાદ આપણે આગળ જોઈશું, મારી પાસે એક મોબાઈલ છે. તો જુઓ તો કયા શબ્દ ઉપરથી તમને ખબર પડે છે કે વર્તમાન કાળમાં મારી પાસે છે? તો આ છે શબ્દ ઉપરથી. તો આને આપણે શું કહીશું? સહાયકારક, કારણ કે કાળ ઓળખવામાં સહાય કરે છે. તો અહીંયા અંગ્રેજીમાં શું થશે? હેવ. તો અહીંયા હેવ કેવી રીતે આવે એ આગળનો ટોપિક છે, એને સિમ્પલ સેન્ટેન્સ કહેવાય. તો હેવવાળા હું તમને આગળ વાક્યો બનાવતા શીખવાડીશ, સિમ્પલ સેન્ટેન્સ. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, ગાંધીનગર ગુજરાતનું પાટનગર છે. તો કયા શબ્દ ઉપરથી તમને ખબર પડે કે વર્તમાન કાળમાં પાટનગર છે? તો આ છે શબ્દ ઉપરથી. તો છે શબ્દને આપણે શું કહીશું? સહાયકારક ક્રિયાપદ. શા માટે આ છે શબ્દને આપણે સહાયકારક ક્રિયાપદ કહીશું? કારણ કે આ જે સબ્જેક્ટ આપેલો છે તેના કાળ વિશે આપણને સહાય કરે છે કે જે સબ્જેક્ટ છે તે કયા સમયમાં છે. તો આ હતું સહાયકારક ક્રિયાપદ. તો સહાયકારક ક્રિયાપદ એકદમ ઇઝી છે, પરંતુ ખૂબ જ મહત્વનું છે. જો તમને ટુ બીના રૂપ નહીં આવડતા હોય તો તમે આગળ કોઈ પણ વાક્ય નહીં બનાવી શકો. એટલા માટે જો તમને મેં આગળ શીખવાડ્યા એ ટુ બીના રૂપ એક વારમાં સમજ ન આવે તો બે વાર વિડીયો જુઓ, ત્રણ વાર જુઓ, જ્યાં સુધી તમને આ ન આવડે ત્યાં સુધી તમે આ વિડીયો જુઓ, તો જ તમને આગળ જે વાક્યો બનાવવાના છે એમાં ખબર પડશે. તો હવે આપણે આગળ જોઈશું. તો હવે આપણે જોઈશું કે મુખ્ય ક્રિયાપદ એટલે શું? કારણ કે ક્રિયાપદના કેટલા પ્રકાર છે? બે મુખ્ય પ્રકાર છે, એક સહાયકારક એટલે કે helping verb અને ત્યારબાદ મુખ્ય ક્રિયાપદ એટલે કે મેઇન વર્બ. તો જુઓ, મુખ્ય ક્રિયાપદ એટલે શું? તો અહીંયા જુઓ, મેં વ્યાખ્યા આપેલી છે. તો કર્તા દ્વારા શરીરના કોઈ પણ અવયવનો ઉપયોગ કરીને જે કામ કરવામાં આવે તેને આપણે શું કહીશું? ક્રિયા કહીશું. એટલે કે ખાસ જુઓ, આપણા શરીરના કોઈ પણ અવયવનો ઉપયોગ થશે, જેમ કે ભણાવવું, તો શેનો ઉપયોગ થાય? મોઢાનો ઉપયોગ થાય, હાથનો ઉપયોગ થાય, તો એને શું કહેવાય? ક્રિયા કહેવાય. તો એ ક્રિયા જે ક્રિયા દર્શાવતું હોય એ પદને આપણે શું કહીશું? મુખ્ય ક્રિયાપદ. એટલે કે જે કંઈ પણ કામ થતું હોય, જો એમાં આપણા શરીરના અવયવોનો ઉપયોગ થતો હોય તો એને આપણે શું કહીશું? મુખ્ય ક્રિયાપદ. તો આવા ક્રિયાપદો કેટલા છે? ઘણા બધા છે, જેમ કે લખવું, બોલવું, વાંચવું. વાંચવામાં શેનો ઉપયોગ થાય? આંખોનો પણ ઉપયોગ થાય, મગજનો પણ ઉપયોગ થાય. ત્યારબાદ વિચારવું, તો વિચારવામાં પણ આપણા મગજનો ઉપયોગ થાય. તો એવું ન હોય કે આપણને દેખાય તો જ તે ઉપયોગ થતો હોય, ક્યારેક ક્યારેક ના દેખાય તો પણ શરીરના અવયવનો ઉપયોગ તો થતો જ હોય. તો એને પણ આપણે શું કહીશું? મુખ્ય ક્રિયાપદ કહીશું. તો મુખ્ય ક્રિયાપદ એકદમ ઇઝી જ છે, તેમ છતાંય આપણે થોડાક વાક્ય જોઈએ એટલે તમને એકદમ ક્લિયર થઈ જાય. તો અહીંયા જુઓ, એક વાક્ય આપેલું છે, તે ગાંધીનગરમાં રહે છે. તો અહીંયા જુઓ તો શું કામ થાય છે, એટલે કે શું ક્રિયા થાય છે? તો રહેવાની ક્રિયા થાય છે. તો જુઓ, એમાં શેનો ઉપયોગ થાય? તો ઘણા બધા અવયવોનો ઉપયોગ થાય. રહેવું એટલે ત્યાં ત્યાં સ્ટે કરવું અથવા તો લીવ. તો અહીંયા જુઓ, અંગ્રેજીમાં કયું ક્રિયાપદ થશે? લીવ્સ. અહીંયા એસ કેવી રીતે લાગ્યો એ આગળનો ટોપિક છે, આપણે આગળ શીખીશું. ત્યારબાદ અહીંયા જુઓ, રાધા ગીત ગાઈ રહી છે. તો જુઓ તો શું કામ થાય છે, એટલે કે શું ક્રિયાપદ આપેલું છે? તો જુઓ, ગીત ગાઈ રહી છે. એટલે કે આપણે જ્યારે પણ વાક્યમાંથી મુખ્ય ક્રિયાપદ શોધવું હોય તો શું કરવાનું? તો સૌથી પહેલાં આપણે વાક્યને પ્રશ્ન પૂછવાનો કે વાક્યમાં શું કામ થાય છે.
એટલે તમને તરત જ મુખ્ય ક્રિયાપદ મળી જશે. તો અહીંયા જુઓ, શું કામ થાય છે? ગાઈ રહી છે. તો ગાવામાં શેનો ઉપયોગ થાય? મોઢાનો પણ ઉપયોગ થાય, ઘણા બધા અવયવનો ઉપયોગ થાય. એટલે અંગ્રેજીમાં શું થશે? સિંગિંગ. ત્યારબાદ જુઓ, તેણીએ એક પત્ર લખ્યો. તો શું ક્રિયા થાય છે, શું કામ થાય છે? લખવાનું. એટલે કે આને આપણે શું કહીશું? મુખ્ય ક્રિયાપદ. અને અંગ્રેજીમાં શું થશે? રિટન થશે. તો આને આપણે શું કહીશું? ક્રિયાપદ. તો એમાં શેનો ઉપયોગ થાય? હાથનો પણ ઉપયોગ થાય, મગજનો પણ થાય, ઘણા બધા અવયવનો ઉપયોગ થાય. તો એને આપણે શું કહીશું? મુખ્ય ક્રિયાપદ. હું તમને એકદમ શરૂઆતથી એટલે કે ઇઝી રીતે શીખવાડીશ, એટલે તમને કોઈ પણ જાતનું કન્ફ્યુઝન ન રહે. ત્યારબાદ અહીંયા જો, રાકેશ ઘણીવાર અમારા ઘરે આવે છે. તો અહીંયા જો શું કામ થાય છે? તો આવવાનું. તો આને આપણે શું કહીશું? ક્રિયાપદ. કેવું ક્રિયાપદ? મુખ્ય ક્રિયાપદ. અંગ્રેજીમાં શું થશે? કમ્સ થશે. તો અહીંયા એસ કેમ લાગ્યો એ આગળનો ટોપિક છે, આગળ હું તમને શીખવાડીશ. ત્યારબાદ અહીંયા જુઓ, બાળકો બગીચામાં રમી રહ્યા હતા. તો અહીંયા જુઓ, રમી રહ્યા હતા, શું કામ કરી રહ્યા હતા? એટલે કે રમી રહ્યા હતા. તો આ રમી રહ્યા હતા એને આપણે શું કહીશું? મુખ્ય ક્રિયાપદ. અંગ્રેજીમાં શું થાય? પ્લેઇંગ થાય. તો આ હતા મુખ્ય ક્રિયાપદ. તો એકદમ ઇઝી ટોપિક જ છે ક્રિયાપદ, પરંતુ શીખવા ખૂબ જ જરૂરી છે, કારણ કે આ અંગ્રેજીનો પાયો છે. અને જેટલો તમારો પાયો મજબૂત હશે ને એટલું જ તમારું અંગ્રેજી સારું થશે. શા માટે? કારણ કે આપણે જ્યારે કોઈ પણ બિલ્ડિંગને બાંધવાનું શરૂઆત કરીએ એટલે શું કરવું જોઈએ? પાયો મજબૂત કરવો જોઈએ, કારણ કે તો જ આપણી બિલ્ડિંગ મજબૂત ઊભી રહે. એવી રીતે જો તમારો પાયો પાકો થશે તો તમે અંગ્રેજી સારું એવું બોલતા શીખીશો, તમને ક્યાંય કન્ફ્યુઝ નહીં થાય, ક્યાંય તમે સ્ટક નહીં થાવ. તો અહીંયા આપણો આ ટોપિક પૂરો થાય છે અને આશા રાખું છું મેં જે કંઈ પણ તમને શીખવાડ્યું હોય તમને સારી રીતે આવડી ગયું હશે. અને તેમ છતાં પણ જો કંઈ તમને ન સમજાતું હોય, કન્ફ્યુઝન હોય, તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, હું તમને જરૂર રિપ્લાય આપીશ. Thank you.